આ બધું લઈને ક્યાં જાવ છો?
બાપુ, અમે વાડીએ જાય છીએ.
વાડીએ જાવ છો? પણ વાડિયા બધાનું શું કામ છે? આ અગરબત્તી, દીવો, કંકુ, ફૂલ ને બધું શું છે?
ગઈકાલ રાત્રે સંધ્યાના સપનામાં નાગદાદા આવ્યા હતા ને, તો અમે આજે મહાદેવના મંદિરે દર્શન કરવા ગયા હતા, તો અમને ત્યાંના મહારાજે કીધું કે એ તમારા સુરાપુરા દાદા હતા.
અરે હા, એ મહારાજે કીધું અને તમે માની લીધું? અરે આવું કાંઈ હોતું જ નથી, વાત કરે છે તે.
બાપુ, પણ મને બે વાર નાગદાદા દેખાયા.
અરે આ બધી અંધશ્રદ્ધામાં પડવાની કાંઈ જરૂર નથી અને આવું કાંઈ હોતું નથી. હા, આપણે આમાં બધા છે ને ઊંડું નહીં ઉતરવાનું, આવું કાંઈ ન હોય.
ભાઈ, જો આમાં આપણા ઘર અને આપણી વાડીનું જ સારું થતું હોય તો પછી પૂજા કરવામાં શું વાંધો છે?
અરે આપણે જે કરતા હોય ને એ કરાય. હે, આ ન કરવાના કામ આપણે ન કરાય.
પણ બાપુ, મહારાજ કહેતા હોય એ ખોટું તો ન હોય ને? અને મને પણ સપનામાં નાગદાદા દેખાયા હતા ને, એ પણ કઈ ખોટું થોડું છે?
અરે જો, હા બધા છે ને ભૂત પ્રેત, હા દાદા, આ હુરાપુરા દાદા, આવું કાંઈ ન હોય. હા, આ બધું છે ને કરવાની જરૂર નથી. આ મહારાજે કીધું અને તમે ત્યાં વાડીએ જઈને પૂજા કરવા મળશો. હા, આવા ધતિંગ આપણે નથી કરવાનો. આમ સાને બેને બે અંદર જાઓ તો તમે. અને.